આજરોજ રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં એસ એલ માંડવીયા ફાઉન્ડેશન દ્વારા જનસેવા રથ આપણા આંગણે અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન વોર્ડ નંબર પાંચ રોકડિયા હનુમાન મંદિર ખાતે કરવામાં આવ્યું, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ લોકોને મળી રહે એ હેતુસર કલ્યાણકારી યોજનાનું આયોજન કરવામાં આવેલ, જેમાં વિવિધ યોજના જેવી કે Ayushman card, ration card, e K Y C, વૃદ્ધા પેન્શન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, વહાલી દીકરી યોજના, વિશ્વકર્મા યોજના, દિવ્યાંગ યોજના એવી અનેક યોજનાને આવરી લેવામાં આવેલ છે, જેનો લાભ સીધો ધોરાજી શહેરના ઘરે ઘરે જઈને આ યોજનાનો લાભ લેવા માટે કહેવામાં આવેલ. આજના આ કાર્યક્રમમાં વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ વોર્ડ નંબર પાંચ તેમજ આસપાસના વિસ્તારના લોકોને બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો. સફળ બનાવવા માટે વોર્ડ નંબર પાંચના સુધરાઈ સદસ્ય વિજયભાઈ અંટાળા, કેતનગીરી મેઘનાથથી આશાબેન, લીંબડ કુસુમબેન હિરપરા, ભાજપ પ્રમુખ ધોરાજી શહેર ભાજપ પ્રમુખ કૌશિકભાઈ વાગડિયા તેમજ ધોરાજી નગરપાલિકા પ્રમુખ પાયલબેન, ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી તથા કારોબારી ચેરમેન સીસીભાઈ અંટાળા જનસેવા રથ થકી હવે આપના ઘરે કાર્યક્રમની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમને આગેવાનો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
આજે વોર્ડ નંબર પાંચનો કાર્યક્રમ રાખેલો છે. એમાં આશાબેન, વિજયભાઈ, કેતનભાઈ અને વિઠ્ઠલભાઈ, અમે ચારેય સુધરાઈ સભ્યો વોર્ડમાં હાજર છીએ અને આજે જનસેવા રથનો કાર્યક્રમ રાખેલો છે. એમાં આપણે અલગ અલગ યોજના રાખેલી છે. એમાં યોજનામાં એવું છે, આપણે આયુષ્યમાન કાર્ડ છે, કેવાયસી એમાં આપણે પેલું થાય છે, વૃદ્ધ પેન્શન છે, વિધવા પેન્શન છે, શિષ્યવૃત્તિ છે, એવી આપણે અનેક અલગ અલગ યોજના છે. અને એ વોર્ડ નંબર પાંચ સિવાય આખા ધોરાજીના વોર્ડની અંદર અલગ અલગ જગ્યાએ આ કાર્યક્રમ રાખેલો છે અને એમાં બધા બહોળી સંખ્યામાં ભાઈઓ અને બહેનો બધા સારો એવો લાભ લે છે અને એમને ટાઈમ પણ બચે છે અને તત્કાલ એમને કામ પણ થઈ જાય છે. આની સાથે આપણે બીપી છે, સુગર છે, એ પણ આપણે રાખેલ છે. એટલે બધાને ખૂબ સારો એવો લાભ મળે છે અને સરસ એવો કાર્યક્રમ રાખેલ છે.